જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું એક અમારા નાના અને નાનકડા વ્લોગમાં. તો કેમ છો મિત્રો? મજામાં મજામાં જશો. તો અત્યારે આવ્યા હતા આપણે જીરામાં આંટો મારવા, કેમ કે જીરું ઉગ્યું કે નહીં. તો ફાઇનલી આપણે જીરું તો ઉગી આવ્યું ફ્રેન્ડ. આપણે ત્રણ પાણી આપ્યા છે જીરાને અને જીરું કમ્પ્લીટ ઉગી આવ્યું છે. તમને બતાવું જીરું કેવું ઉગ્યું. તો જુઓ ફ્રેન્ડ, આપણે જોઈતું હતું એટલું જીરું ફાઇનલી ઉગી ગયું છે. જુઓ ફ્રેન્ડ, છેટેથી પણ નીલકા છે, જોઈ શકો છો. જુઓ તો ફ્રેન્ડ, આપણે જેટલું જીરું જોઈતું હતું એટલું આપણે ઉગી ગયું છે ફ્રેન્ડ. અને હવે આપણે કાંઈ જીરાની ટેન્શન છે નહીં, જીરું જોઈતું હતું એટલું ઉગી આવ્યું છે ફ્રેન્ડ. એટલે હવે તો આપણે જીરાને ખાલી નીંદવાનું છે અને પંદર વીસ દિવસ પછી. અત્યાર સુધી આપણે કાંઈ ટેન્શન છે નહીં. તો હવે આપણે જવાનું છે, પાણી બાણી વારવાનું હશે. હવે આપણે જઈશું પાણી વારવા માટે. તો ફ્રેન્ડ, અત્યારે છીએ આપણા ખેતરમાં જીરાવાળામાં. તો ફ્રેન્ડ, આપણે નીંદામણ પણ બહુ ઉગેલું છે, તમને બતાવું. જુઓ જુઓ ફ્રેન્ડ, નીંદામણ પણ શું કરે, હવે નીંદવો પડશે. તો એવું બધું છે ફ્રેન્ડ. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મારી ચેનલમાં નવા હો તો લાઈક કરવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ, આમ મારા બાલ પણ મોટા થઈ ગયા છે, પણ ટાઈમ નથી મળતો ગામમાં જવાનો, એટલા માટે, નકર તો આપણે વાળ કપવી નાખી. જો ફ્રેન્ડ, વડ આ છે હરુગવો. તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો મારા એરંડા. તો ફ્રેન્ડ, આમાં આપણે ગારેલું છે સલ્ફર પાવડર અને ખાતર નાખ્યું છે વીસ વીસ જીરો તેરને. તમે જુઓ એંડાની એકદમ રમઝટ.
એકદમ ફૂલ જામી ગયા છે. અને આપણે પહોંચ્યા છીએ આપણા એંડામાં. અત્યારે આપણી ખેતરની બાજુમાં જ છે. આપણે જો એક ખેતરમાં ત્રણ ભાગ કરેલા છે, એમાં બે ભાગમાં કર્યું છે આપણે જીરું અને એક ભાગમાં છે એંડા. તો એંડા કંઈક આવા છે, તમે જોઈ શકો છો. અને ફ્રેન્ડ, આજ તો એટલી ઝાકળ આવેલી છે કે આપણે એને સ્વેટર બેટર બધું આપણું પલળે નાખ્યું. તો બાય, હવે તમને અમે વાડી જઈને મળશું. એંડામાં પાણી વારવાનું છે આજે. ચાલો ફ્રેન્ડ, તો આપણે પહોંચ્યા છીએ રાયડામાં. તો તમે જોઈ શકો છો, આપણે પાણી ચાલુ કરી દીધો છે. જો ફ્રેન્ડ, આપણો રાયડો એકદમ નાનો છે અને આપણે પાણી ચાલુ કરી દીધો છે ફ્રેન્ડ, સવાર સવારના પોરમાં. તમે પણ રાયડો વાયો હોય તો એક કોમેન્ટ કરી નાખજો ફ્રેન્ડ. આ બધી બાજુ આપણે હજી પાવાનો બાકી છે. તો હવે આપણે વારી પાણી. ફ્રેન્ડ, તો આપણે પહોંચ્યા છીએ પાણી વારીને આપણા ઘરે અને આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરશું. તો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. તો બાય.